વિજયનગર પોલીસે સાત યુવાનોનું રેસ્ક્યુ કર્યું વિજયનગર પોલીસે સાત યુવાનોનું રેસ્ક્યુ કર્યું પોલો ફોરેસ્ટમાં વહેલી સવારે ફરવા ગયેલા યુવાનો ફસાયા હતા નદીની બીજી તરફ વનોજ ડેમમાંથી પાણી છોડાતા ફસાયા હતા યુવાનો વિજયનગર પોલીસનું ધ્યાન જતા પોલીસે ડુંગર ઉપરથી બીજી તરફ જઈને યુવાનોને બચાવ્યા ચાર કિલોમીટર ડુંગરનું ચઢાણ કરી યુવાનોને સહી સલામત પાછા હલાવાયા હલો અવાજ આવે છે મારો અવાજ આવે છે ઓકે કેટલા જણા છો તમે પાંચ છ નવ ઓકે સેવન સાત સારો તમે આ બાજુ આવતા નહીં અમે આયોજન કરીએ છીએ